બનાસકાંઠાના પાકિસ્તાનની બોર્ડરે આવેલા અનેક ગામોમાં ધોધમાર વરસાદ આવ્યો. સરહદીય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા. નડાબેટમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. નડાબેટમાં ભારે વરસાદને લઈ સમગ્ર રણમાં વરસાદી પાણી ભરાયા. રણમાં વરસાદ બાદ પાણી ભરાવાને લઈ જાણે દરિયો ઘૂઘવી રહ્યો હોય તેવો આભાસ થયો હતો. તો ધોધમાર વરસાદ પડ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ મેઘરાજાની સવારી આવી પહોંચી છે, ત્યારે નડાબેટ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પાકિસ્તાનની બોર્ડરે આવેલા અનેક ગામોમાં સારો એવો વરસાદ પડ્યો છે. નડાબેટના આ દ્રશ્યો છે. ભારે વરસાદને લઈને સમગ્ર રણમાં વરસાદી પાણી ભરાયા હતા. રણમાં વરસાદ બાદ પાણી ભરાવાને લઈને જાણે દરિયો ઘૂઘવી રહ્યો હોય તેવો આભાસ અત્યારે થઈ રહ્યો છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. સરહદી વિસ્તારના આ દ્રશ્યો છે. બોર્ડર નડાબેટના આ દ્રશ્યો છે. સંવાદદાતા રોહિત આપણી સાથે જોડાયેલા છે. રોહિત, બનાસકાંઠાના પાકિસ્તાની બોર્ડરે આવેલા અનેક ગામોમાં સારો એવો વરસાદ પડ્યો છે. નડાબેટના પણ દ્રશ્યો સામે આવ્યા છે.
કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં જે પ્રમાણે વરસાદ પડે છે તેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો બીજી તરફ નડાબેટ વિસ્તાર છે, જે આમ તો સામાન્ય દિવસોમાં રણ વિસ્તાર રહેતો હોય છે, પરંતુ છેલ્લા 2 દિવસથી જે પ્રમાણે વરસાદ સારો એવો પડી રહ્યો છે ને તેના કારણે હાલમાં દરિયા જેવા દ્રશ્યો સર્જાયા છે. ચારે બાજુ જ્યાં નજર કરીએ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે હાલમાં અહીં જે કુદરતી જે દરિયા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. છેલ્લા 2 દિવસથી બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક સરહદીય ગામમાં ભારે વરસાદના પગલે પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. સવાપુર ગામે પણ ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા. જ્યારે સવાપુરથી તીર્થગામ જવાના રસ્તા પર અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા, જેને કારણે વાહન ચાલકોને રાહદારીઓ પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા. પાણીના નિકાલની તાત્કાલિકપણે વ્યવસ્થા કરવા માટે લોકોની માંગ છે.